હેલો.
હેલો,
હા ભાઈ બોલો, કોણ બોલો?
મેરામણ સાહેબ બોલો છો?
હા, મેરણ બોય બોલું.
હા સાહેબ, આહિર સાહેબ બોલો છો ને?
હા, આહિર બોલો, મેરણ આહિર.
હા હા સાહેબ, આપણે એક પાત્ર કઈ એવું હોય તો કોઈ જરૂર હતી.
તમે? પાત્ર?
હા, લગ્ન માટે.
તમે કોણ બોલો?
હું સિદ્ધરાજભાઈ રાજપૂત.
સિદ્ધરાજભાઈ?
રાજપૂત.
તમારું નામ સિદ્ધરાજભાઈ?
હા.
હા, ક્યાં ગામથી?
આ ગામ છે આપણે ચાળવા.
હમ.
તાલુકો લાખણી.
હા.
જિલ્લો પાલનપુર.
ઠીક, કોઈ વાંધો નહીં. કેવડી ઉંમર છે તમારી?
સાહેબ છે ચાલીસ કર.
ચાલીસ વર્ષ?
હમ.
તો અડધી જિંદગી તો વહી ના ગયું?
હે,
અડધી જિંદગી તો વહી ગઈ હવે.
ઉંમર તો થઈ ગઈ સાહેબ, ન મળે એટલે થઈ જાય ને.
હમ, લગ્ન થયા હતા કે નતા થયા?
લગ્ન તો થઈ જાય, પણ અમારે શું કે અમે હાટું હોય ને સાહેબ.
હું હોય?
સોમે સાટું દેવા જોઈએ મારી છોકરી, જો છોકરી લેવા જોઈએ દેવી પડે હમી.
હા હા, એ તમે લગ્ન થયા જ નથી?
થયા હતા એક વખત.
હમ.
તમારે અમાર પાસે અમે છોકરી દેવા નથી.
હા,
તો પછી તો એ અમે વાળે છૂટું કર્યું.
એટલે તમે કાઠી દરબાર કે?
હા, ના, રાજપૂત.
રાજપૂત, હા.
હા,
સમજાઈ ગયા, સમજાઈ ગયા.
દરબાર ને અમે અલગ અલગ પડીએ એમ, આપડે રાજપૂત કે સમાજ.
હા બરોબર, હા બરોબર બરોબર.
હા, એટલે તમારા વિડીયામાં જોઉં છું રોજે રોજ.
તો હમ.
તો કે સાહેબ ને ફોન કરવું હેડો, કોઈ એવું પાત્ર હોય તો આપણા માટે શોધી કાઢે.
હમ. શું ધંધો કરો છો?
હા,
શું ધંધો કરો?
આ ખેતીવાડી છે.
હમ.
અને બીજું ડ્રાઇવિંગ કરો, ગાડી ડ્રાઇવિંગ કરો, કોઈ બી વિદ્યુત બોર્ડ છે કે ડોક્ટરની ગાડી છે તો ચલાવી શકે.
હમ.
હમ.
હમ. જમીન કેટલી છે?
જમીન છે દોઢ એકર.
કેટલી? દોઢ એકર એટલે અઢી એકર આવે એકમાં, અઢી અઢી ને પાંચ, સાડા પાંચ, સાડા સાત વીઘા થાય ને?
હા,
હમ.
સાડા સાત વીઘા જેવી છે.
હા, તમે એક જ છો?
ના, બે ભાઈ છીએ, બે ભાઈ, એક ભાઈ નોખા છે અલગ.
હા, જમીન તમારે એકલા નહીં?
હા, મારે એકલાની છે.
હા, તો તો કોઈ પણ સમાજની દીકરી હાલે ને?
હા,
બરોબર બરોબર.
હાલે ને. આપડે શું આપણામાં આપણું ઘર ઘર ચલાવે એવું જોઈએ આપડે સાહેબ. શું કે સીધા માણસ છે.
હા,
એટલે ઓલું ના નીકળવું જોઈએ પછી એમ એવું આપડી રીતનું કરવું છે.
એ તો આમાં ભર્યું નારિયેળ હોય, હવે ફોડો જ ખબર પડે હું નીકળે.
હા, એ સાહેબ વાત સાચી છે.
હમ.
હમ.
તે તમારો હે ને, હું તમારો નંબર ચેનલમાં નાખું, ચડાવવાનો છે કે?
હા, વિડીયો આપડે મૂકો તો.
હમ.
તમારા ત્યાં ધ્યાનમાં આવે તો પછી.
નહીં, અમે તો ચેનલમાં મૂકીને તો તમારો નંબર હોય ને તમારો ફોટો હોય ને તો કોઈ એવો નિરાધાર હોય તો તમને ફોન કરે એમ.
હા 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 સાહેબ, એ વાત સાચી.
પણ એક ધ્યાન નાખજો કે કોઈ ઓલો પૈસા માગે ને તો પૈસા ન નાખતા.
ના ના સાહેબ, એ તો નહીં કરો.
હા, અમુક શું હોય કે ઓલા છેતરાઈ ગયા.
છેતરાયેલા છે સાહેબ એક વખત. હા, એક વખત વર્ષો થઈ ગયા, છેતરાઈ ગયા.
હા
એટલે હવે તો હવે તો અમે ચેતન થઈ ગયા, નહીં ના ખાવે.
હા, એટલે કઈ એવું હોય તો એને ફોન આવે તો તમારે કેવું કે ભાઈ અહીં આવો, કોર્ટમાં લગ્ન થઈ જાય પછી લુગડા પગથિયા તમારે જે લેવું હોય લઈ દેવાનું.
હા હા, એ તો બરોબર છે. પેલા પૈસા પૈસા નહીં હાલવાના, એ તો આપડે કદાચ કપડા બપડા તો છે તો આપડે ઠીક છે, લઈ દઈએ.
હા હા, અમુક લોકો ફ્રોડ હોય, સમજી ગયા, નંબર જોઈને કરે, પૈસા નાખો બે હજાર ત્રણ હજાર તો હું આવું, ટિકિટ ભાડું નથી ને એમ.
હા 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 કે કે
એટલે એવું ન નાખવાનું, કેવું ભાઈ આવી જાઓ અને કોર્ટમાં લગ્ન કરી લેવાના, બીજું હું.
હમ. હા તો સાહેબ એવું કરવું છે આપડે, જો તમને તમારા વિડીયા રોજે રોજ જોવો છે તમે.
સાલી સાલી વરસ સાલી વરસ થઈ ગયા, સાલી વરસ તો હવે કામ હવે એકલા નદાયકા મજા હે હો.
હે સાહેબ, પણ સાહેબ હવે એવું છે
હમ
કે કામમાં કે આપડે કોઈ ઘર ઘર આમ રસોઈ બનાવવા માટે આપણે તકલીફ પડે ને સાહેબ.
હમ અહીંથી બનાવી નખાય બે લોટલા ઘડવાના.
સાહેબ એ તો વાત સાચી છે, પણ હવે
થાળીમાં તારો ને લોટીમાં મારો, એ બીજું શું ફેર પડે. હમ
તો મળી જાય તો કીધું સાહેબ ને ફોન કરીએ.
હમ ના રે ના, એ મળી જાય તો અમે તો સારું લ્યો, અમે તો કઈ લગ્ન ગીત બોલ દઈ કે વનડા તે મનોમાં એ મીંડોર જા જા સોરુડા પરણે ને જાડવા બાલ કુમારા.
હા તો
અમે આવા લગ્ન ગીત બોલ દઈ, તમારે થતું હોય તો લ્યો ને.
અરે વાહ ડોકરા, સારું આવડે તમને ગાતા.
હા હા, એટલે એમ
લગ્ન ગીતે આવડે છે કોને?
બધું આવડે આપણે.
હા હા, ના તમે કાર્ય સાહેબ સારું કરો છો એટલે મેં તમને ફોન કર્યો છે.
એટલે તમારો મારા વિડીયો જોતા હો.
હા, તમારા વિડીયો રાત્રે રોજ ને તમારા વિડીયો જોવો જ છું.
હમ હમ
દિવસે તો કદાચ ટાઈમ ના આવે તો પણ રાત્રે આપડે ખાઈને હુવા ટોણે થાય ને ત્યારે જોવું
હમ હમ
કે આ બધી વાત ચાલતી હોય તો હભળો, બધી કોઈ છોકરીનો ફોન આવ્યો હોય, કોઈ છોકરાનો વાત થતી હોય એટલે હું બધું તમારું રેકોર્ડિંગ થતું હોય એ સાંભળી લઈએ.
હા, એટલે આમાં હે ને હિન્દી ભાષીનો, હિન્દી ભાષી હોય ને એનો ઓછો વિશ્વાસ કરવાનો.
હા હા
એ બાઈ નથી રહેતી, હિન્દી ભાષી બાઈ હોય ને નથી રહેતી.
હા હા સાહેબ, સાચી વાત. નથી રહેતી એ.
એટલે કોઈ તમારા નંબર આમાં નાખી દઈ હું, અને તમારો ફોટો હે ને,
હા હા સાહેબ,
હા તો ફોટો નાખી દેજો.
ફોટો છે, તમને આપડે વિડીયો ચડાવો તો તમારે જમન જે યોગ લાગે એ કરો.
હા તો તમારો ફોટો જો હોય એમ.
આ ફોટો મોકલી દીધો.
હા, ક્લાસ ફોટો, હા ક્લાસ ફોટો નાખજો, ગમી જવા જાય કોકને.
અને બીજી તો શું છે કે આપડે જે ઘર જે આપણો ધંધો છે એ બતાવવાનો છે.
હા તો તો તમે કીધું સાડા સાત વાગે જમીન છે તો આપણે એ બતાવી દઈએ ને. એ તો વીડિયો તમે બોલો જ છો.
હા, અને આપડે આપણે ખેતરમાં રહીએ છે કે ગામડામાં છે, કઈ સિટીમાં છીએ નહીં.
હા, ગામડામાં રહ્યો ને?
હા, ગામડામાં.
હવે આમાં તો હું ગામડામાં ચાલી વર્ષ થઈ ગયા એટલે એવું કઈ શોખ ન હોય.
હે સાહેબ, હા
ચાલી વર્ષ થઈ ગયા એટલે શોખ ન હોય.
સાચી વાત એ તો સાહેબ.
સામે વાળાનો હવે એને ચાલી વર્ષ થઈ ગયા હોય ને એટલે બહુ શોખ ન હોય એમ.
ના ના, એ તો વાત સાચી છે.
એટલે આ તો વીસ બાવીસ વર્ષના છોકરા હોય ને શોખ હોય ફરવા જવાનો, હા તમારી કઈ હોય નહીં.
આ ટૂંકમાં એમ કે આપણું કામ ઈ કોઈ આપણું ખાવા પીવાનું બનાવી દઈએ, કોઈ કપડા છે ધોઈ લઈએ, કોઈ મારી.
હા, એ કરી દઈએ ને. એમાં ત્યાં શું હોય, તમારે બેના રોટલા હોય. મેં તમને બોલ્યો નહીં કે થાળીમાં લોટીમાં તારો ને કાથરેકમાં મારો એમ.
હા, એ તો સાચી વાત છે.
એમ એટલે એટલે એવું બધું હાલે. અને તમારું આ વિડીયો હું ચડાવી દઈ, એટલે તમારા નંબર ચાલુ નંબર હોય એ દેજો, એટલે એમાં હું નાખું, બરોબર?
હા હા, આપણે જે વાત કરી એ જ ચાલુ છે.
આજ આજ નંબર ચાલુ છે?
હા,
હા, કઈ વાંધો નહીં. અને તમારો ફોટો વોટ્સઅપમાં આમાં નાખો મને.
પાછળ એસી છે ને, પાછળ એસી છે ને, એસી
હા હા, જોયો જ નથી એટલે ભાઈ એસી જો હાલે ને જોઈ લઈ. મેં નંબર નથી સીધો ઉપાડી લીધો મેં ફોન.
સત્તાણું બે સિત્તેર ચુમ્મોતેર પાંચ એસી.
હમ હમ
હમ
કઈ વાંધો નહીં. તમારે રહેવાનું અટાણે અહીંયા ગામડે જ છે ને?
હા, ગામડે સાહેબ. તો જે હોય કેવાનું, આપણે જૂઠ બોલીને કઈ કરવાનું નથી.
હા, ના કોરે રેકોર્ડિંગ બધા સાંભળે ને એમ એટલે એમ.
ના ના ના, સાચી વાત છે. એ આપણે જે કે રેતા સ્થળ બતાવવાનું, ખોટું કોઈ લોકેશન ખોટું નહીં બતાવવાનું.
કોઈ વાંધો નહીં, થઈ જાય તો દુખી ન કરતા હો.
ના ના સાહેબ, એવું નહીં કરીએ હો.
હા, તમારે વિશ્વાસી આવ્યા હોય એટલે જિંદગી પછી પૂરી કરી નાખવાની એમ.
ના ના, કોઈ દુખી નહીં કરીએ કોઈ.
પછી મન તો આમાં શું હોય ખબર છે?
ના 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 સાહેબ, એવું નહીં થાય. હમ
મન તો જ્યાં ત્યાં લઈ જાય. મન કા કયા ના માનીએ, મન કો એસા મારીએ ટુકડે ટુકડા હો જાય. એટલે મન કા કયા નહીં માનના એમ.
નહીં ના, સાચી વાત સાહેબ.
હો,
ના ના, એવું નહીં થાય હો સાહેબ.
હા, મન તો જ્યાં ત્યાં લઈ જાય, સમજી ગયા?
હા, સાચી વાત છે.
મન નું કઈ નક્કી ના હોય. મન છે ને, હા, મન છે ને એ ઘોડા ગાડી છે.
મન ગમે ગમે ત્યાં લઈ જાય, તમારી વાત સાચી છે. ઘોડા ગાડી છે.
હા
આ જીવન એ સાહેબ આપડે શેલડીના હોઠા જેવું છે આમ ગણે તો.
હા, એ તો ગાંઠ આવ્યા રાખે.
હા
હમ એટલે હું આ તઈ તમને કહું છું કે હેડીને હાઠો ન લઈ આવે ઘરે એમ. એટલે પણ તમારે તો હવે એ લગ્ન લઈ ગઈ એટલે તમે તો કરવાનું જ હોય તમારે તો.
હા, આમ
સારું થઈ જાય તો ભાઈ, તમારું થઈ જાય તો ભગવાનને પ્રાર્થના કરશું અમે.
ના સાહેબ, એટલું કરાવવું છે. તમે ક્યાં મળી અમારા પાત્ર મળી જાય અમારા જેવું તો તો ધન્યવાદ છે તમને, ને એવું એટલું કરાવી દેવું સાહેબ.
હમ ના ભાઈ, અમે તો વિડીયો ચડાવી દઈએ, સમજી લ્યો.
હા, એ તો મને ખબર છે. વિડીયો ચડાવો ને તમે તો, અને એમને જાય આગળ.
હમ તમને સીધો ફોન આવે, તમારો નંબર નાખેલું હોય.
હા હા,
પણ એક ધ્યાન રાખજો કે પૈસા દેતી લેતી પેલા ન કરવી એમ.
ના ના, એ નહીં કરો સાહેબ. એ તો તમને ફોન
હા, અને કે ફ્રોડ લોકો બહુ હોય, સમજી ગયા?
એ તો એવું હશે ને, એ તો તમને પૂછી લેવાનું ને, મારે ડાયરેક્ટ નહીં કરે ને અમે.
ના, તમને ફોન આવે ને અમને ન આવે, તમને સીધો ફોન આવે એમ.
અને તમને આવે તો સાહેબ અમે કહી લે કે આમ આમ છે સાહેબ, શું કરવાનું.
હા એ હા તો માહિતી તમને દેહું અમે.
હા, એમ કે અમે તો આગળ હેડો ને કે નહીં હેડો.
એ તો હા, કોર્ટમાં કાગળિયા કરી લેવાના કમ્પ્લીટ.
હમ હમ.
હા.
હા યાર, એ તો આપડે ગમે તે અને અત્યારે તો શું છે સાહેબ કે નાતીન તો કોઈ જોતું નથી.
ના ના ભાઈ, બધા હેરખા જ છે. હા, નાતી જાતિ પછી કોઈ ના કરાય.
હા, નાતીન તો હવે એ તો ગયું બધું સાહેબ.
હમ, નાતી જાતિ કોઈ દી નહીં કરવાની.
બીજું તમને જે યોગ લાગે, આપણે તો તમને પછી સારું લાગે કે આ બરોબર છે ને એવું, અમારા કરતા તમને થોડુંક વધારે લાગે.
ના અમિતભાઈ, વિડીયો ચડાવી દઈ.
ના ના, આ તો કદાચ કોઈ આવે ને અમે તમે તમારે વાત કરાવીએ તો એમ.
હમ. હા, એ તો અમે વાત કરી કે ભાઈ તમારું સારું છે ને ભાઈ વ્યવસ્થિત માણસ છે, કોર્ટમાં લગ્ન કરી લ્યો, બીજું હું અમે એટલું કહી હકી તો અમે તમને ન ઓળખતા એ ન ઓળખતા હોય એમ.
હા હા સાહેબ, દુખી નહીં થાય કોઈ દિવસે, કોઈ આપણે કામ નહીં કરાવવાનું, આપણું ઘર કામ કરવાનું, બાકી ભલે હુઈ જવાનું આખો દિવસ.
હા. હમ. હમ. કોઈ વાંધો નહીં, તમારો ફોટો આમાં નાખો.
હા સાહેબ.
વોટ્સઅપ નંબર છે મારા.
હા હા.
ચડાવી દો હો.
ફોટોમાં બે મૂકું તમને, જે બે છે ફોટા,
હા, સારો હોય મોકલો ફોટો.
જે તમને યોગ લાગે મોકલજો ને બીજા કરજો ડિલીટ.
કઈ વાંધો નહીં, મોકલો મોકલો.
અને તમે જે બોલાય ઓલા પેલા આપડે જે ગામ છે એ તો આપડે લખી લીધું ને.
હા, એ આમાં કોલ રેકોર્ડિંગ બોલે ને એટલે ખબર જ હોય ને. હજી અમે પોસ્ટરમાં પોસ્ટરમાં લખી નાખ્યું.
હા હા, એ બધું. હા હા.
હા, કોઈ વાંધો નહીં, હાલો.
હા સાહેબ, તો સારું પાત્ર હોય તો થઈ જાય તો કીધું ચાલીસ વર્ષ તો થઈ ગયા છે પણ.
હા, મોકલો હાલો. કોઈ વાંધો નહીં, મોકલો મોકલો હાલો. તમારું વહેલું થતું હોય તમને કઈ વાંધો નથી હો.
ના ના, તમારું કામ બધું સારું છે સાહેબ, વ્યવસ્થિત છે. અને આટલું કામ, આવું કામ તમે વીડિયા ચડાવો તો ને
ના ના, આપણે કાંઈ કરી એટલે થાય એટલે ભાઈ. હમ.
માણસ રાજી થઈ જાય તો તમે તમારું કેટલા આભાર માને એમ.
હા, એવું સારું અમે કરતા રહીએ ભાઈ, તમારું થઈ જાય એમ પ્રાર્થના કરતા ભાઈ થઈ જાય તો થઈ જાય એમ.
હા, પ્રાર્થના કરે તમને આમ યાદ કરે અમે તો કે સાહેબ હા આપણા માટે
હમ.
મહેનત કરી છે એમ.
હા, તો હજારો માણસ હતા હોય આમાં કઈ મેળ આવી જાય, સમજી ગયા?
હા સાહેબ, અને અમે શું બીજી નો આપણે જે બીજી કોઈ નો ધંધો છે ને, પણ અત્યારે ગમે તે નોકરી પછી આપણે ઘરે હોય તો કરી શકીએ એમ.
કઈ વાંધો કોઈ વાંધો કોઈ વાંધો, હાલો ફોટો નાખો.
હા સાહેબ, તો નાખીએ હો.
હા, જય હા જય માતાજી.
એ જય માતા સાહેબ.